આ પેરે હું એરંડા પેલી લેટ કુંચાણમ હારા એરંડા છે, નેચાણમ ખોટા છે. અને આ એરંડોના યા એ દશા કરી એ ઓય ઓય ઓય, એરંડો ભાઈ નાખ્યો. અને તો અને આ શું કહેવાય, આ રાયડામ તો કેવું કર્યું ગુંડોય પાહો રાતી વાહો આપવું પડશે. અને પેલી મગુ પાહા હારા એરંડા છે. આ મગુ આ મગુ હારા છે અને આ મગુ કેમ નહીં છે? એ આ પેલા બિયારણ વાળાને જઈને કેવું છે કતી તમ હારા નહીં કરે. અને આ વદરો અડધો તો ને આમ ખાઈ જાય છે. હટ, વદરો નહીં ક્યાં જલા ઉપર તો.
રંગીલી રે કોનુડા તારી વાસળી રે લોલ એ એ આ તો હેતરમાં જાઉં તો બધું હરખું જ કરજો ના બહાર ના બહાર બધું હરખું જ કરી જ દેવું. આ તો ગમે તે થાય.
આ જોજો કેવું કર્યું. આ આ પેલી મગુ હારા નીકળે બા, આ મગુ કેમ એવું થયું? હા ભાઈ બેઠા ને. અલે ભાઈ, આટલા વાદરો આયો તો
હા પુંજાબા, ઓદરો આવ્યો તો તે મેં કાઢ્યા આ બાજુ.
એમ કાઢે.
ઓ ઓમ ગયો.
હા, એ તો રોડ હમુ જતો રે.
હોવે, હા, એ બાજુ ગયો છું.
હા, અને કહું આ એરંડા તમારે ક્યાંથી આવ્યું?
હોવે, અમાર તો હારા છે. આ તમારે તો આવા થઈ ગયા.
હમ, આ માર ગોવાઈ ગયું બધું.
હા ને, કોઈ ના કીધે.
આ ભૂલમાં બીજું ખાતર ખાતર નખરાયું તાણ.
હા,
અને ટાઈમે પાછું આવ્યું ના
ઘેર વાયા કે ભાજ્યા ના લ્યો?
ભાગ્યા ના લ્યો, પણ જોવા આવ્યો તો આજે.
હા,
અને આ ઓયડી જબ્બર બનાવી છે.
તો ભાજ્ય કોઈ શાલ લાય નહીં, હોળી બનાવી ને મોટર ને બધું બનાવી.
અને અમાર ભાગ્ય તો ફેલ ગયો હ.
હમ હમ
હા,
આ તો ઓદરા તો આમ ગયા હતા, હવે કાઢ્યા હતા.
અને તમારે લાઈટ લાઈટ બાઈટ આવે બધું?
હોવે
મારે પાછું જોવા જવું પડશે.
હવે જો.
હા હા, આટલો પાછો રોડ આવી ગયો કે મારે થોડા પૈસા મળે. આમાં તો હું મળે કંકોડો. મને તો જબ્બર ચડો એટલો ઓદરો આવું એટલો એટલો એટલું મન તો જબ્બર ચડો ભાઈ.
તો પેલું શેડું પૂરવું છે તે ના તો તો દારૂ કાપી આવી તે પેન ના જઈને ગાયો ભૂંડ બધું પી જાય ને તે એકાન જઈને મેં લેવું.
અલે
હું લે પર ઢોન
એ
હું કે પથ્થર હરખું ચૂંટજે પાવ.
હરખું ચૂંટું છું, અંધા તું હરખું ખાઈ લે.
અલે હા હેડ, હું માં કોમ કરું હેડ તાન.
અલે હું કરો લે?
દેખાતું નહીં તને?
ના, આમ તો અધરું.
પોથરોઈ તેમાં તાન
ના.
અરે
આ દારૂ પેલા એને પેનના ગાયો ભૂલ બધું બેહી જાય ને અમાર પેલા એંડા બગાડે ઈતી, એટલે તો ઈકન શેડ પૂર દાવ તે એટલે શેડ પૂર એટલે ગાયો ભૂંડ કોઈ જાય ના કા.
હમ એ નહીં, આ પ્રધાન ખોવરિયન હો પેલું હરખું કરજો ને કે વાળ મોના પી જાય.
આ પડદો ખોઈએ તો અમે વારમાં બેહી ગયો તો પેલા
હા, તે બે હજાર કઈ મો.
એ પુંજા
એ બધું હોય.
હા, માપમાં તો તું સોની મોની કામ કરવાનું કરજી, નકર લા બૈડી લાકડા પડશે.
માપમાં
એ તું તો કોમ કરતો કર ને, મને અમાર કોમ કરવા દે યાર.
અલે આમ હવે આ હરખું કરી દેજો પા, તને ખબર હે આ ભૂંડ ભૂંડ ના આવી.
હા બોલ. એ હા, આ જોજે આ પડધો ને ખોરા જોજે, આ ઝેપટી નાખી ઉપર મારે શું કરવાનું કે જે અનુ આ પડધો કોઈ
આ ઓદરો બોદરો એને જેપતો હોય હું જેપતી નાખ.
આ પર આ પુંજા જોજે.
આય લે આગળ તો તમે હેડો તમે મુએ
આ અલે આમ થાય આમ તે મસ્ત થઈ લે. હા હા, જો ખાલી આ તે જેપતી હતી, આટલી બધી જેપતી હતી.
હું થયું? આહા, હવે મને મજા આવી. તી મારા પર ઝેપટી નાખી હતી ને, મને કહેતો તો હું કેવું. આહા,
ટિંગ ટિંગ.
વાહ વાહ, લા ધોળી પાઘડી.
ઓય ઓય
માં મારા વાલા તું માર ખાય.
એ હવે હું ના એ બહાર લાવ લે, આ બધો દારૂ બહાર લાવ લે. આહા લાય
ઊભો રે, મને બૈરામ જ દે. હા, હવે તને જી પડશે.
લાય જો મેં કે લે લડે દે લે. આ
અલે આ તો મસ્તી કુટકે, પણ તમે કોમ કરજો ને.
લઈ લેજે લે.
આ ગુદા મારે શેડું પૂરવા દે, તારે કશું નહીં કરવાનું, મારે શેડું પૂરવાનું હે.
આયો તાનું કા બોલાય તો ના કો સવારનો.
કશું વાંધો નહીં.
આ અમથાની આરતી કરવા તને તો બોલાયો તું.
અલે અરે મને ફોન તો કે લે જાજે લે, તું આજી જા
અરે ઊભો રે. આ તો
જા. એ તું હેલે ફોન કોમ કરવા હેડ,
મારે જવું પડશે ને કાઢ મહિના.
ફોન કરવા હેડ, કોમ કરવા. આ પરધન રે કશું કરતો નહીં. અલે ર
આવો આલે.
આ પેલો છોતી આ તો ઝેપટી ઝેપટી કરી નાખ્યો મને. જો એ રોમા ધણી આવે ત્યારે આપણું શેડું પૂરા. ઓહો ઓહો,
અરે હેડ તો તું શેડું બેડું લઈ.
ઓ તારી, એટલે તું મને બોલે. આય આય, આ બોલ.
આ હું ગીત ગાઉં. રનુજે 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 મનનો બોલો રમાપી, રનુજે મનનો બોલો, હાથમાં ભાલો લાગ માર વાલો, રનુજે રણુજે.
હા, પેલા રણુજા વાળા રણાપી ના તાણે એનો જ ગીત ગાવાના આપા એને પેલા.
તું જાય તું જાય
અરે રણુજા જેટલી દોન જેલો હું મુ ખબર હે?
તું જાદુ પુવાનો જાદુ લા. હા, તો વાગે લે તું કાં તો
લે હેડ તાર. હા કા આ કા આ આ તો માર ધોતી ફા માં પેલા હતા ધોતી ફાડી નાખવાનો હતો કા.
ગાય દોઈ દીધી, દૂધ ઘેર મેં લે ને હું ઘડીવાર બેહું આમ પછી જાઉં પેલા ઘઉં બહુ છે ઉગ્યા જોવા જાઉં. કોઈ બેહા દે ખાટલા મારતો. કોણ હાલે? હા બતી
આયો.
હવે બે બે
શું કરો હો?
એ હાલ ગાય દોઈ અને ખોળ મેલીને તમે આયા. હું પેલા હેતમ જતો તો.
હું એ આ પેલો ડફણું લઈને ખેતરમાં જ આવ્યો તો.
હું ઓય આ ગાય દોઈને પછી હેતમ જાઉં, પેલા ઘઉં બહુ જોઈને આવું.
હું એ તો કીધું કે ના બધું હરખું કરી દઉં એક ખેતરમાં.
હું અહીં બેઠો ને તમે આયા.
એ તો આ લે લો, ખોટું ખોટું લે લે, ભૂંડા છે બાઉ.
લેડો જઈએ તાન. ખોટું તો નહીં લેવું, હેડો ને. ઈ આગળથી વાહ મય લઈ લેવું.
આ લે ને. આ તો ભાઈ મુજે તો કોઈ કામ નહીં ગયું. ભૂંડો માથે પડે તો ખબર નથી. પોથા જબ્બર હોય.
આ તો વાબત પડી કા ભેંસો ચેટલી ગાયો ભેંસો ચેટલું વાયો.
એ વાતે હાજી બા.
આપો જો આ ઘઉં ચેવા આઈ જો.
જબ્બર ઉગ્યા હો, મજબૂત.
આ હું જોવા આવતો તો આઈ આ ડેટો આવ્યો પા યાર લઈ જજો.
હા
આ શિયાળ ઠંડીનો આપણે સંભાળી પેલું કરશું.
હાલ આપણે બે બનાવી ખાવું.
કાલ પંદર રાત્રે આવજો, આપણે ખાવું જ બનાય.
હા હાલ
આ પેલો કરો ને ભાજી જઈ લે તમારે તમે જી આવું.
લે ઓમ જાન તો એમ તો અડ્યા તો એમ.
ચલો જી આપણે તમારે તમ પછી આડું ખુલ્લું અપાવું.
અલે આ બે ચી લે.
શું ના આવી?
આ તો પેલો હપ્તો ના પંદરજી બે અહીં.
ઓહો હેન.
હું ઓલે એવું ઓલે
અમે હીએ મોટી જે ફૂલા.
ઓથી નીકળવાનું નહીં.
ચાલ ચાલ મામા નહીં નીકળવાનું છે.
ઓય ની બારું પકડ લે.
ચાલ.
આ ઓજો હજી નીકળ્યા ને તો ભમાયા ગંદી રહું હોય તો ને ખબર નહીં પડતી રસ્તો હોય.
હા, એ ભમાની વાત બધું જવું પડે કદાચ.
હા તે તમારે જવું હોય તો જવાન, પણ ઓ થઈને જવું હોય ને તો શિયાળું ખોલી પછી વાઈ દે તને ખબર હે?
હા,
હા.
અમારી યાર પેલો વોદરોન ભૂંડ ગાયોન એ બધું અંદર જાય એટલે અમાર ભજવાડ કરી પ- પાકનો.
તે મારા લે અરે હું તો ગમે ત્યારે આવું. હા, એ હું હું
તારા ગમે તે ત્યારે આવવો તો ને આવજે, પણ શેડું વાઈ દેજે.
લે તો કાઈ
કાઈ
આ કયો આવે લે ઘોડો?
અલે આ તો પેલો અલે ઘોડો નહીં તો જો કઉ કઉ કરો.
પુંજો લે. એ પુંજા ઘોડો તમે ગયો લે.
એ એ એ હાગોલો માથા બિચારો પેલો હવે સીધો થઈ જાય.
બેલ બેલ.
ના લે, આ તો સીધો.
અલ્યા મોતી રે હજે.
આ તો લે.
યાર રવા દે.
લાકડી આજે બતાજી.
અરે ચાલ કરો જો.
હા, લાકડી જ ખાલી.
એ નહીં, આરે કઈ ના શેડું પૂરતા હતા ને હાશ. અને આરે કઈ તમે તો કઈ ના શેડું નતા પૂરતા. વાહ.
અમે બે શેડું પૂરતા હતા, પણ અરે બે ચીકે ચોથી ટપક્યા બે, આ મોતિયો અને ફૂલ્યો.
એ અમથા, અમે તો આવા પેલા આવ્યું આવું જોવા જતા આપણે તમારું આવ્યું.
અલે રાયરો.
હા, રાયરો જોવા જતા અમે તો આ નેતામાં.
તાર આરો તો મેં વાણું કીધું કે તમારે આબુ હતો હોય આબાનું, પણ આ શેડું ખોલી વાઈ દે. તને ખબર તમને ખબર તો યાર, હું પેલા કાપતો ને પેલા વોદરો ભૂંડ ગામ બામ બધું બધું ફરતું.
હા હા,
હવે રાત પડશે ને એટલે બધું અંદર પેઈ જાય ને આપણો ભજવાન ના રાખ્યો.
મા
મારી મરજી, હું તો ગમી જાય ના આવું તો તમારાનું.
તું અમરો લે અમરો.
મારે પેલો ડેટો કઈ જાય પેલો વદરો.
તો આ ડેટો કઈ દે મારા માટે મારા આવી.
ના, મારા માટે નહીં, તમારે જેવું અમારે પેલી ગાયો ભોતો આવે ને તો ગાયો ખાઈ જાય ના વદરો ખાઈ જાય.
હારું, તમારે જાણા આબુ હતા ને આવવાનું, જો તમારે જવું હોય તાણે ખોલી ખોલવાનું જઈને પછી વાઈ જાય, અને આબુ હોય તો ખોલવાનું પછી વાઈ જાય, એટલે આપણો બધો ભજવાન ના થાય. તાણ
હા, જે ન કભી કંકોડા લેવાનો અમે તો અમે તો
તાણ પછી કશાના ના રહી આપે.
કંકોડા લેવાનો દાન બનાવી નહીં. અમારા ખેતરમાં ખાલી મકઈ આવી હતી ને તો ભૂંડ, આ ભૂંડ આટલો બે આવ્યો હતો. તે મકઈમાં તો ખાલી ભૂંડના પહાડ આકલો નાખલા બહાર ભૂંડ ઓમ જાય ને ઓમ જાય, તો મેં તો પથારી ગોળ કરી દીધી મકઈની. તો આ ઘઉં આયા.
હા, શાડુ વાકાડો તાણ વાપરો વાપ વર ના નાખવી તો વાપતા શું કરવા હો?
હા, તો હાલો શાડુ વાગતા જો પેલા.
એના ભેંસો છોડી દે, આપણે શાડુ વાળીએ.
હા, શાડુ તો કાટ.
પણ તું વાંક્યું તો હાલે હું.
અંધારું થયું, આપણો પોચ ભાઈએ જે આવું ઘેર.
હા બા, હાખો પેલા નાબા દે.
હેડો
નકર પેલો બીકણ.
હેડો હેડો ઘેર.
હેલો.